કેટલા વર્ષોથી અહીં પાણી ભરાઈ જાય છે. થોડુંક બી વરસાદ થાય તો અહીં પાણીનું પાણી ભરાઈ જાય છે. અહીં કોઈ બીમાર થઈ જાય તો એમ્બ્યુલન્સ સુધા બી અંદર આવવામાં તકલીફ પડે છે. નાના
ઝેરી જાનવર પણ સાપ ને બધું આવી જાય છે, છોકરાઓ બીમાર પડી જાય છે. બે બે ઇંચ વરસાદ પડે એમાં તો પાણી ભરાઈ જાય છે.
અમારી એ સમસ્યા છે, અમે ચંદ્રજ્યોતિ સોસાયટીમાં રહીએ છીએ અને કેટલા વર્ષોથી અહીં પાણી ભરાઈ જાય છે. થોડુંક બી વરસાદ થાય તો અહીં પાણીનું પાણી ભરાઈ જાય છે. અહીં કોઈ બીમાર થઈ જાય તો એમ્બ્યુલન્સ સુધા બી અંદર આવવામાં તકલીફ પડે છે. નાના બાળકોને સ્કૂલે જવા માટે તકલીફ પડે છે. કેવી રીતે જવાનું? આના પાણી ભરાઈ જાય અને કેટલી બધી બીમારીઓ બી ઉત્પન્ન થાય છે. મલેરિયા છે, ડેન્ગ્યુ છે, મચ્છરોનો બી એટલો બધો ત્રાસ છે. પાણી નીકળતું નથી. અહીં આ પાણીના લીધે ઘણી બધી તકલીફો અમને થાય છે. પાણીનો કંઈ નિકાલ કરો અહીં.
અમે બોડેલી ચંદ્રજ્યોતિ સોસાયટીમાં વર્ષોથી રહી છે, પણ પાણીનો નિકાલ થતો આ જ સમસ્યા છે. 25 વર્ષ થઈ ગયા અહીંયા, પણ પાણીનો નિકાલ થતો નથી. દર વર્ષે આ જ પ્રોબ્લેમ છે અમારે. ઝેરી જાનવર પણ સાપ ને બધું આવી જાય છે, છોકરાઓ બીમાર પડી જાય છે.
કેટલો વરસાદ પડે ને શું
અને બે બે ઇંચ વરસાદ પડે એમાં તો પાણી ભરાઈ જાય છે.
તમારે શું માંગ છે?
હવે પાણીનો નિકાલ થઈ એ જ માગ છે અમારી, બસ.
ભાઈ, હું બોડેલી ચંદ્રજ્યોતિમાં રહું છું. 1985 સોસાયટી બનેલી છે. આમાં વારંવાર આ સ્થિતિ પાણીની આ લાઇનમાં, બીજી લાઇનમાં સર્જાય છે અને બહેનોએ કીધું એ બિલકુલ સાચી વાત છે. તો આનું મારે ઘટતું કરવું જોઈએ. પાણી જલ્દી આનું નિરાકરણ મારે લાવવું પડે.
તમારે અહીંયા શું સમસ્યા છે?
મારી સમસ્યા એક જ છે કે પાણીનું અમારે કોઈ બી જગ્યાએ નિરાકરણ ગટરમાં કે ગમે ત્યાં જવું જોઈએ. અત્યારે નાના બાળકો પ્લસ આ જો આ નાના નાના બાળકો છે, જુઓ.
કારણ શું છે કે કઈ રીતના પાણી ભરાઈ જાય છે?
કારણ પાણી જવાની જગ્યા નથી. અહીંયા સમસ્યા છે પાણીની, પાણી જતું જ નથી.